Hello guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને હવે માનસી બેન સવારમાં શું લઈને ચાલુ કરી દીધું છે? ખાના ખજાના શું ચાલુ કર્યું? બોલા, શું કર્યું?
સવાર ઉઠ્યા તેથી ખાવાનું જ જોઈએ. જો, રવાના વેજીટેબલ ઢોકળા.
વેજીટેબલ ઢોકળા.
રવાના
હમ હા
હેલ્ધી હેલ્ધી ખાવાનું.
હા હો હો હો. તો ઢોકળા ખાના મન થઈ ગયા, કેમ કહો? અમારા માનસીબેનને છે ને પાલકની ભાજી નથી ભાવતી, એટલે
પાલકની ભાજી ભાવતી નથી. એ બી હેલ્ધી જ કહેવાય, પણ મને નથી ભાવતી એટલે હું નહીં ખાતી.
હમ એટલે એમને ઢોકળા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
આ કામકાજ મેં સ્ટાર્ટ કર્યું હજી.
હમ. તો શું શું નાખ્યું અંદર?
ડુંગળી, ટામેટું, કેપ્સિકમ, મરચા, આદુ અને મરચા, લીલા મરચા વાટીને નાખી દીધા છે.
હમ હમ બરાબર.
પણ છોકરાઓને લીધે છે ને વેજીટેબલ્સ થોડું માપનું નાખ્યું છે.
હમ
પાછા આમ ખોલે એટલે ડુંગળી કાઢશે, ટામેટું કાઢશે, એટલે ઓછું નાખે છે.
એટલે એ લોકો ખાય ના. હમ અમે તું શું ખાવ છું?
છોકરાઓ ખાય ને.
તો કાયનભાઈને સ્કૂલ મૂકવા ગઈ હતી જેન્સ રાવી, તો શું લઈને આવી? સમોસો. હા, શું છે અંદર? બેન સમોસો ખાય છે નહીં રાવું? તને ભાવે છે સમોસો? હમ ઓ રાવું, આ મોઢું કેવું થાય છે એનું?
રાવણ તો શું નહીં ભાવતું એમ પૂછતા હતા.
તમારે રાવું બેનને સમોસો કાયા ને રાવીને સમોસો ખાવો હતો. એ બેને સમોસો વધારે ભાવે છે, એટલે બે જણને સમોસો લઈ આપ્યો બંટીભાઈ. આજે રિસાઈન લીધો હે ને? રિસાઈન લીધો ને તમે લોકો સમોસો? કેવો છે? કેવો કેવો મસ્ત છે એમ છે વારો. આમ છે પાલકની ભાજી, રોટલી અને ખમણ. પણ અમારા માનસી બેનને ભાવતું નથી, ઢોકળા ખાવાના છે.
ઢોકળા
અને આજે એમાં પ્રોબ્લેમ છે, કેમ કે લાઇટ થોડીક ઓછી લાગશે એમાં બ્લોગની અંદર રસોડાની. શું થયું છે માનસી? કાંડ થઈ ગયો. હમ હા, મમ્મી બહારના બહાર જમીન આયા. હા, ખરું નહીં માનસી, માર્કેટ જાય એટલે આમ શાકભાજી શાકભાજી કરી દે મમ્મી. હે મમ્મી, આજે તો તમે આ કેટલા દિવસનું લઈ આવ્યા?
લસણ કરી લસણ
હમ
મરચો મરચો અઠવાડિયાનું
તુવેર છે ને મરચાં છે, ભીંડા.
અઠવાડિયાનું જ છે.
જો માનસી, તું ભીંડા કહેતી હતી ને, જો ભીંડા લાયા મમ્મી.
હમ
બે દિવસથી ભીંડા ભીંડા કરે છે.
ડુંગળી પલું સાફ થાય છે લસણ.
હમ શું લઈ ગયા બાર?
ડુંગળી પલું સાફ થઈ ગયું.
હમ
ડુંગળીનું પલું સાફ થઈ ગયું. કેપ્સિકમ, મરચા છે. કેપ્સિકમ
હમ કેપ્સિકમ મરચાં છે એમ. એ તો બધા લાયા છે. એનું શાક બહુ મસ્ત લાગે અને એના આખા ભરેલા કરે ને તો બી સરસ લાગે.
શાક બનાવવા,
હા માનસી, તો જો ફ્રેશ ફ્રેશ આજે શાક બધું આવી ગયું છે.
એ શાક બનાવવા જ લઈને આવ્યા છે.
માર્કેટ ગયા હતા મમ્મી, તે બધું લઈ આવ્યા છે.
આની આવશે કચોરી, આની આવશે કચોરી એવું કહેતા હતા મમ્મી તો.
હમ શું કચોરી બનાવવાની છે? એવું છે?
હા,
ઓહો, તો સિઝનની છેલ્લી કચોરી ખાવા મળશે એમ.
ખાઈ લેવાનું.
<laughs> હમ શું? ના, નતું.
નતું, તમે જાવ એટલે.
નતું નતું.
આજે કેવું મસ્ત છે.
હમ પલુર બી બહુ જ મસ્ત છે. હા, પલુર બહુ મસ્ત.
નહીં મસ્ત તરીનું કિલો.
ત્રીસનો કિલો. અને આ લીલું લસણ બી બહુ જ સરસ છે. હા.
તે દાડ નતું, બધું કોયલું હતું.
હમ તમારે માર્કેટમાં છે ને શાક બહુ મસ્ત મળે નહીં મમ્મી? સવારે જાવ તો જ.
પછી મોડા નહીં, હડા નવે જઈએ તો જ. પછી તો મોડા તો ઘરે ગયેલું હોય.
હમ પછી નહીં ગમતું.
ના ગમો પછી મોડા.
હમ
પછી તો ગારંટો ને ના ગમે આપણને શાક તો.
હા,
અત્યારે જોવ તો જ ખરું હડા નવે.
મસ્ત છે. હા, પલુર કાલે પલુર બનાવજો.
હમ પેલું બટાકા.
હમ કાલે પલુર બટાકા બનશે અમારા ઘરે. તો સાંજનો ટાઈમ થઈ ગયો છે, પણ હજુ અમારે શાકભાજી હવે આમથી ટાઈમ જ નહીં મળ્યો જ નહીં માનસી, આમ નવરા જ નહીં થયા આમ.
પેલું બધું હજુ તો તુવેરો પડી, હજુ તો સવારની ભાજી.
આજે શાકભાજી સાફ કરી કરીને તો નવરા જ નહીં થયા સવારના.
આ મમ્મી માર્કેટ જાય ને એટલે બધું ભલા નવરાત ના પડવા દે, જે દિવસે શાક લાવે ને એ દિવસ.
હમ અને અમારા અંગૂઠા અંગૂઠા કપાઈ ગયા જો, અંગૂઠા અંગૂઠા કપાઈ ગયા મમ્મી શું.
જા.
હમ અને અત્યારે મમ્મીએ બનાવ્યા છે દાળ વડા અને મેથીના, મમ્મીના ગોટા ને અમારા ભજીયા.
સારું ને.
નહીં?
મેથીના ભજીયા મૂકતા જોવાના.
હમ મોટા મોટા નહીં?
ઓછા છે.
તારા બે ગોટામાં તો પેટ,
હમ આજે બધા ખાવા હતા દાળ વડા, એટલે દાળ વડા બન્યા બને છે. અને શું?
બે ગોટામાં પેટ ભરાઈ જાય. બે ગોટામાં પેટ ભરાઈ જાય.
હમ તારા હમ મોટા મોટા મમ્મીના હોય મેથીના.
મોટા બનાવ્યા. મારે તો મને નાનો નાનો લાગે.
આ લાઈટ બંધ થઈ ગયું છે ને, તમારા અંધારું અંધારું થઈ ગયું ને. મેં રૂમ અમારું રસોડું છે ને મોટું છે ને, એના લીધે હા ઓછું પડે છે.
લાઈટ ઓછી પડે.
એટલે બે ટ્યુબ છે, પણ એક ચાલુ છે, એક બંધ છે.
કાલ સવારે જઈને પહેલા લાઈટ
બે ચાલુ છે ને મમ્મી, અને એક બંધ છે.
કાલ સવારે બદલી.
કાલ સવારે.
કાલ સવારે જઈને પહેલી લાઈટ લાવી પડશે.
હમ રસોડું મોટું છે ને, એના લીધે લાઈટ ઓછું પડે છે આપણે.
હા, રસોઈ મોટું એટલે.
હમ હવે માનસી બેને આજે મરચા નહીં, માનસી નહીં એ કરે
શું કહો છો?
મરચા મરચા તારા મરચા સ્પેશિયલ ખાવાના મરચા.
અલા, મરચા નો અહીંયા જો ભૂલી ગઈ મંગાવવાના.
હમ
લાઈ પેલા ભોળે.
આજે મરચા રહી ગયા નહીં?
ના, એ ના મજા આવે.
પેલા તીખા એમના તો જોઈએ મમ્મી, તીખા.
મને તો પેલા વઢવાણી જોઈએ, તો જ મજા આવે ખાવાની.
હમ તીખા મરચા જોઈએ માનસીને મારે.
તારા ભજીયા જોડે ખાઈએ તો જરી ખારા લાગે.
હમ ભજીયા મૂકો છો મમ્મી?
નહીં તેલ નહીં.
હમ તો શું થયું? હજુ તેલ નહીં આવ્યું? ખાધું તમે? હમ કયું ભાઈ તો બોલતાય નહીં ને.
કાલ શું ખાધું બેટા?
કોને બનાવી?
મેં નહીં બનાવી મમ્મી, મોટી મમ્મી બનાવી.
કોણ બનાવે મેગી? કોણ બનાવીને ખવડાવે? હે કાયું, કોણ બનાવીને ખવડાવે બેટા?
મોટી મમ્મી બનાવી કે ને એને તો ખબર જ.
હમ મોટી મમ્મીએ બનાવી, મારે કાયું નહીં ખાય એટલે. મમ્મી મેથીના ભજીયા બનાવે છે. ત્યાં કોને પપ્પાને ખાવા હતા? હમ
સીઝન જતી રહેશે એમ કે છે.
એને પપ્પાને કેમ બંધી પહેરી તમારી?
લાઈન મેલ દે દે બાપા.
હમ મસ્ત ગરમ ગરમ. આ અત્યારની મેથીની સ્મેલ કેટલી મસ્ત આવે નહીં?
મસ્ત આવે.
અને પછી મમ્મી હવે જેમ જેમ સિઝન જશે ને એટલે ખાવાના ભાવે નહીં, કડવાશ કડવાશ મારશે નહીં.
કડવી લાગશે.
બંટી કેટલે રહ્યા આજે તો ખાવાય ના આવ્યા છે.
હમ એક કામ કરે, પેપરમાં આપે, અમારે બંટીભાઈ ખોવાના છે, જેને મળે એ સંપર્ક કરો માનસીબેનને.
ખોવાના છે, હજુ આવ્યા નથી. જેને મળે એ મને ફોન કરે.
ગળવું છે માસી? શું ગળવું છે?
શું મમ્મી?
શું ગળવું છે? શું
હા એ હા, એટલે પેલું પેટ ચડ્યું હશે, પેલું પચે ના ને.
ખાવા?
હમ
અલી પણ ટાઈમ થાય તો આવવાનું ના ખબર પડે.
રોજ આવે છે કે અત્યારથી ખાવા આવે છે?
હમ
રોજ તો થયું ના હોય ને પેલા આઈને બે જશે, પણ આ થઈ ગયેલું છે ને તાજે દેખાય.
હમ એ હમ જો જો નામ નામ લીધું, કેટલું બધું જીવવાના બોલ, નામ લીધું બહાર બૂમ પડી.
આયા સો વરસ બાપા.
હમ હવે તો હવે તો પચી જ જશે માનસી, બે વાતો સંભળાવશે એટલે નહીં મમ્મી.
હવે બંટી બોલશે ને તો ઉઠી નહીં
જો ને
હમ હમ
રે.
ફોન કર્યો તો કે પચાસ મિનિટ, પાંચ મિનિટમાં અડધો કલાક થયો પણ
હમ
તો તાર કોમે શું છે?
તાર મારે તો કશું કામ નહીં, પણ એ ખાવાનો ટાઈમ થાય ખબર ના પડે એમ.
મસ્ત
નહીં યાદ કરે છે બંટી કઈ ગયા આમ બે બોલ પેલા શબ્દ કહું ને તેને ખાવાનું મન થાય.
નહીં ઈચ્છા ખાવાની.
સર કેમ નહીં ખાવું તો પડે.
હમ
પણ આ નાસ્તો ક્યાં?
કશું પતતું નહીં હોય.
હા, એટલે બંટીભાઈ ની યાદ કરે પેલી.
ખાવાના ટાઈમે આવવાનું ના હોય હું એમ.
મને છે ને આ બહુ નાસ્તો લાગે.
હમ જો
શું ખાવું છે તમારે?
આ ખાઈને મારે તો બહાર ખાવા જવું જ પડે.
હમ
તે કામ કરો, બહાર જ ખાઈ લેજો છો.
એ બધી ટેવ બંધ કરો. આ ડોઝો વધ્યો છે.
તારા
તે તો વધે ને
પેટ વધી ગયું, ખબર નહીં પડતી.
ખાવાની
નેણ માનસી હિરલ લઈ લે.
હમ
તારા
દહીં છે, દહીં.
પપ્પાએ તો પેટ ભરીને ખાઈ લીધું નહીં પપ્પા? હે.
પપ્પા વડે બહાર એન્ટ્રી મારે જશે વડે મોડા બહાર એન્ટ્રી મારવા જશે.
કાલ કાલ હોજ ના ના પપ્પા કાલ હોજ લગીન કશું નહીં ખાય.
જો વડે બહાર એન્ટ્રી મારવાના છે તો જો પગમાં વાગે.
ડીશમાં લઈ લો.
હમ
હમ મસ્ત છે નહીં?
ચાય
પોચારું છે.
હમ પોચા જેવા જ થાય છે ને તમારા.
એવું છે.
તો બે ટાઈપના બનાવ્યા છે નહીં, દાળવડાના, મેથીના.
ગોટા.
મેથીના ગોટા અમારા પપ્પાના ફેવરેટ.
રાવી કઈ ગઈ?
તો રાવીબેન છુપાઈ ગયા છે, છુપા છુપી ખેલો છે એમ. હે રાવી, છુપાઈ છુપી રમે છે, છુપા છુપી રમે છે.
આઈ ગઈ.
હમ.
એ આઈ આઈ આઈ.
કઈ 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 દેખાશે? આઈ રહી રાવી, આઈ રહી. કઈ ગઈ રાવું? રાવું છે?
રાવું કોઈ ગઈ?
રાવું છે? કોઈ નહીં.
કોઈ નહીં.
શું શું બનાવું છું? શું બનાવું છું?
કઈ જાજુ?
શું કરવા ગઈ? હવે એ ખાવાનું બનાવશે ને તમને એમ કહેશે તો ખા.
ખાવાનું બનાવે, રસોડાના વાસણ લેવા ગઈ. ચા બનાવું છું, ચા.
બેસી ગયા છે બનવા માટે. નહીં બેટા, કઈ બનાવો છો ચા?
તો કે રાઈ શું કરે છે? શું કરું છું?
મિક્સ કરે છે ભાઈ, ચા બનાવે છે રાવીબેન.
કોને આપવાની ચા?
પપ્પાને ને એને આપવાની.
હા હા હા.
સારું, તમારે ચા પીવી હોય તો બે જાઓ તમે.
નહીં પીવી, નહીં પીવી.
અને નહીં, મને આપવાની છે.
ચાલ આવું, બાય કર દો બેટા.
સારું, હા. તો ચલો, અહીં ગાડી વ્લોગનો પણ એન્ડ લાવી દઈએ. તો આજનો મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય કહી દે, બાય કહી દે, બાય બાય કહી દે, બાય.